હલો.
થાર શું કરવું હતા? થાર ડિલીટ કરવું હે કે ગીત કેમ કરવું હતા?
અલા તું બોલે કુટલા એમ તો મન કે.
એ પણ થાર કે જોવાનું હતા? થાર ગીત ડિલીટ કરવું હે કે નહીં કરવું?
ગીત તો જો આજે ડિલીટ ને થાય કે કાલે ને થાય, બરાબર?
હા.
થારાથી થાય કરી લે, પણ તું કે હો બોલે એ મન પેલો કે.
એ બધું થાર નહીં જોવાનું, પણ ગીત ફટાફટ ડિલીટ કરી દે.
મારો આય ને કર, મારો આય ડિલીટ ને કરું, આજે ને કરું કે કાલે ને કરું.
આ હું તો જાડી હે બળ આવી ઉસકી જાય પાછો ઠાવ રાખજે.
અલા આવી જા કે એકલો જ ફરું, હું એકલો જ ફરું, તનો કોઈ બીતો નહીં, એકલો જ ફરું, તું આવી જા બેટા, સમજો? હલો.
હા.
આવી જા કે બેટા, હું એકલો જ ફરું, કોઈ ટેન્શન નહીં લેવાનું જરૂર નહીં તારે.
અલા ફટાફટ ડિલીટ માર દે એમ કહું ગીત યાર.
થાન ગીત ને હું લેવા દેવા રહે કે?
પણ થાર ગીત ડિલીટ મારવું નહીં વાળવું એમ કે દે.
અરે નહીં મારું, થારાથી થાય કરી લે, મારો આય ને મારું.
એ આ નહીં કરવાનું હે.
અલા હું કરી લી તું એમ કે હે?
પેશન્ટ થાવ રાખજે, તોળે દન ઉસકી જાય પાછો.
તોળે દને જીવી ખા કે કેખ કેખ રોય તો જીવી ખા ભાઈ તું.
અલા તું જીવી ખા કે આમ હું ગીત ઉતારે છું.
થાર કે ધોવાનું આવે કે માર ગમે તે ઉતારું.
એલા થાર ગીત ડિલીટ કરવું કે ગમે તે થઈ જાય પણ ગીત ડિલીટ કરે એમ કહું.
તો હેલા સરપંચ છે.
અલા સરપંચ ને
એક વાત નો જવાબ આલ ને, તું સરપંચ છે ગોમનો એમ કે.
સર
હલો. હલો.
હા.
તું સરપંચ છે ગોમનો એમ મન કે.
એ ગોમનું નામ ને બતાવેલા.
ના તું હે કિયા ગોમનો એમ મન કે પેલો.
પણ આ ગોમનું નામ પૂછી શું કરવું કે હેડ.
અરે કોમે છે, થારું જ કોમ હે બધું હે ને, ગીત તો હેડે કે ને હેડે એની માર જરૂર નહીં, બરાબર? પણ થારું કોમ હે.
પણ મારું કોમ એ હું મારું કોમ હે નું?
થારું કોમ હે તો તું ગીત હું કારણે ગીત ડિલીટ મરાવે એમ મન કે.
આથે આ ગીત નો ટસકો હલે લેતો આપેલો.
તે તું બાપુ હે.
અલા પણ
મૂર્ખા હા પર કે મૂર્ખા કે રહી ગયેલો હતો, થાર સેટિંગ નતું કાળા ડાસા ના, તું કે રહી ગયેલો હતો એમ હું કહું છું. ગામમાં તો મુરી આ હે ત્રણ બધો સેટિંગ હે મૂર્ખા કોઈ, તું કે રહી ગયેલો હતો એમ કે.
એ બધું પણ ને જોવાય એવું ગીત ના ઉતરાય.
એમ ને જો ભાઈ ડોટ ડાઈ ને કરવા ને કર, જો તું હે કે નો એમ મન પેલો પતો આલ દે કે થારા તો હું સોબરા કાઢી નાખું પાછો.
સોબરા કે જાડી હે બડાવી પૂટ કરી જાય પાછો ઠાવ.
અલા આવ કે થાર બા એકલો જ ફરે, આમ શેર કે જીગરા લઈને એકલો જ ફરે. તમ હો તો વાળે વકોને મારો હેઠ હોય વકોને થા ખબર હે?
ને વોકો એક કરી વારમાં થઈ જાય.
આ ઘંટો ને કરી કે આવી જાજી એકલો ફરું, શેર હે શેર, તમો કોઈ બીતો નહીં.
અલા હાસી વાત કો, આ ગીત ડિલીટ માર દેજે.
જો ભાઈ થાન હું ચોખ્ખું કહું, તું હે કિયા ગોમનો એમ મન પેલું કે, ગીત તો આજે ડિલીટ ન થાય કે કાલે ન થાય, બરાબર?
હા.
ને દાદાગીરી કરવાની ને હોમી, બરાબર?
તો નકર શું થઈ જાય?
નકર કાયદેસર ગોડ મરી જાય.
ગોડ કે થમારી મરી જાય પાછી.
અલા થમ જેવાની તો ગોડ મારી મારી મેલી લી મેં નહીં, એમને એમ નહીં ઇન્સ્ટાગ્રામમાં બકચોદી કરતો.
તો અમે કોઈ જેમ તેમ નહીં માણસ.
ઓહો, તમે તો મોટા તોપ હો ને.
હા, તોફાન તો અત્યારે એમની એમ થોડો ત્યારે આ હોમા તે ઠોકીએ.
અલા એમ તો ખાલી મોબાઈલોમાં તો નોન કો સહી હોય કે હોમી સાથીએ આવી જો એક કોટા ખબર પડે તને એમ.
હા હા, જોઈ રહ્યો કેદીક તોળે દન પુડકી જાય પાછો.
તોળે દન?
હા, તોળે દન. અરે જાળી હે બળમાં પુડકી ને જાય ઠાવ રાખજે.
અલા આવી જાજે કે બેટા, હું એકલો જ ફરું યાર.
તો આ વાઘ નો દીકરો નહીં.
વાઘ નો દીકરો.
હા હા, વાઘ નો દીકરો નહીં.
મહિને મહિને તો એક કોટા ફોન ઉઠાવે ને. પેલો કહેતા બાયલી કરતી એમ તો મોબાઈલ સ્વિચ ઓફ કરીને રાખેલો હતો તે એમ કે.
અલા સ્વિચ ઓફ માં ટાવર નહીં આવતું ને કે તોળે દન થન યાર આવી ગયેલો પુડકા નખો થન.
યાર તાર આવી જા, થારામાં જીગરા હે ને તો આવી જા જાડી બલ થારામાં જીગરા હે તો.
હા હા, જોઈ રહેજે તોળે દન એ જાડી હે પણ માને પુડકા કે ઠાવ રાખજે તે.
ઓ બેટા, થેસ મારા બધી અમાર ગોમમાં દેરીઓ બધી થેસ કરી હે ને.
હા હા, મેં આર કોમ હે તારી મારું.
અલા આવી જા હાડ, આવી જા હોમી સાથીએ આવી જા હાડ, થારું તો મુક કોમેસ કરી નાખો તું હોમી સાથીએ આવી જા ને તે.
હા હા, આવી જાજે હેડ.
ને થાર કેર વાળો હે ને કઈ દીધી તેર.
એ બધું કેવા બેવામાં નહીં આવે, એ તો કું એ તો જોઈ તો ખબર પડી જાય હેડ.
એવું હે ને?
હા, આવી જા હેડ.
બકચોદી કરવાની રવા દે અને તું કિયા ગોમનો હે મન કહી દે, બરાબર?
થારી હમુ હમુ ગીત ડિલીટ મારવું હે કે નકર પેશન?
હા, હું કરી? હું કરી?
વધારે કરવું હે.
અલા લોબુ કર કે તું લંડુ ગીત ડિલીટ મારવાની વાત કરે.
હજી હમુ હમુ ગીત ડિલીટ મારી દે એટલે હું પૂરું થઈ જાય.
હા, ને મારું આજ ને મારું કે કાલ ને મારું.
તો થાર લોબુ જ કરવું એમ કે કા?
હા, કોઈથી બીતો ને બરાબર, થારાથી થાય કરી લીજે બરાબર.
હા.
તન હે ને જેમ મન ફાવે એમ જે કરવું એ તું કરી કે તું છૂટ હે તન.
હારું હેડ, તો થન તો જોઈ લો હેડ.
અરે જોઈ લે હેડ, ખુલ્લો જ છું એકલો. શેર જૈસા જીગરા લઈને એકલો જ ફરું, બરાબર?
હા હા.
તવ જેવા તો પોણી પરે માર કેર.
કેર કે હું પોણી પર તું કીરું में હળાઈ જાય.
તવ જેવા તો ભાઈ નોકર રાખેલા હે મેં, બે ત્રણ તો નોકર રાખેલા હે, બે જણા પોતલા ભરે અને બે જણા પોણી ભરે. અને થારે કદાચ જો રેવું હે તો તું આવી હે કે તબેલો ખુલ્લો હે માર.
હા હા, આવી જ જવું હેડ હેડ.
આવી જા પોતલા ભરવા, કેમ કે અમે જરૂર જ છે.